બાઈ ગોતવા ગયા ને એમાં કદાચ બીમાર પડી ગઈ છે.
બાઈ ક્યાં ગોતવા ગયા? બાઈ ગોતવા જાય, અમારે બાઈ ગોતવા જવાની જરૂર નથી, રૂપિયા ગોતવા ગયા હતા અમારા.
પણ દઈ દીધી ભાઈ રહ્યા. જો વિજયસિંહ હારે વાત થઈ હતી ને મારે,
એ બધા નવરા છે, હું નવરો નથી.
એટલે વિજયસિંહ નવરા છે.
હા, વિદેશી નવરા છે, એ ચડાવવું હોય તો એટલો ટકરો કાઢીને ચડાવી જો.
તમે વધારે વિરોધ કરો છો ને એટલે મારે તમને ફોન કરવો પડ્યો કે તમે પછી તમારો ઓડિયો મારે ચડાવવો ન પડે.
એ તો મને કેમ ફોન મેં
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, યુટ્યુબ ઉપર મનસુખ રાઠોડ અને નાગદાન આહિરની ડિબેટ તમે ઘણીવાર સાંભળી ચૂક્યા છો, પરંતુ મિત્રો આ બંને જે છે એ ઘણીવાર વિડીયોની અંદર ઝઘડો કરે છે તો ક્યારેક બંને શાંતિથી વાતો કરે છે. બીજી બાજુ મિત્રો મનસુખ રાઠોડ જ્ઞાન વિજ્ઞાન અને બંધારણની વાતો કરતા હોય છે, જ્યારે નાગદાનભાઈ આહિર જે છે દેવી દેવતાઓ અને શ્રદ્ધા વિશેની વાતો તેમજ ભગવાન માતાજીની ચર્ચા કરતા હોય છે. પરંતુ મિત્રો આ વાતની અંદર ઝઘડી પડે છે તો ક્યારેક શાંતિથી મજાક મશ્કરી પણ કરતા જોવા મળે છે. ફરી એકવાર મિત્રો આ બંનેની જુગલબંધી સામે આવી છે, જ્યારે મનસુખ રાઠોડ અને નાગદાન આહિરની વાતનું એક નવું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે. જે મિત્રો આજે ફરીથી મિત્રો આ બંને મિત્રોએ વાતો કરી છે અને જેની અંદર પણ તેમને મજાક મશ્કરી અને જ્ઞાન ગમતની વાતો કરી છે. તો મિત્રો આવો સાંભળે કે આ બંને મિત્રો છે કે પછી એકબીજાના દુશ્મન. મિત્રો તમારા વિચારો આ બંને વિશે શું છે કે ખરેખર તે બંને વચ્ચે કેવા સંબંધ છે અને બંને એકબીજાના હિતેચ્છુ છે કે પછી દુશ્મન, એ વિશેની કોમેન્ટ તમે ચોક્કસથી કરજો. અને જો પહેલા આપ ચેનલ ઉપર નવા હો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હાલો,
બોલો.
મજામાં?
હા, મજામાં, બોલો.
અવાજ નથી આવતો બરાબર નાગદાનભાઈ.
તાવ આવ્યો હે.
હે,
તાવ આવ્યો હે.
હું આવ્યું છે?
તાવ આવ્યો હે, તાવ.
એ તો ઓલી બાઈ ગોતવા ગયા ને એમાં કદાચ બીમાર પડી ગઈ છે.
બાઈ ક્યાં ગોતવા ગયા? બાઈ ગોતવા જાય, અમારે બાઈ ગોતવા જવાની જરૂર નથી, રૂપિયા ગોતવા ગયા હતા અમારા.
પણ દઈ દીધા
અરે એમ કહી કે આવી રીતે તમે ગમે એના પાછળ ફરો.
એમ નહીં, એમ જો મેં તમારે સાંભળો, એટલું ખરાબ ન બોલો, એક અપશબ્દ નહીં બોલવાનો. કેમ કે આમાં
એ તો પણ મારી આદત છે પહેલેથી, મારો બાપ બેઠા હોય તો બોલું.
એમાં એવું છે, બીજી બૈરાઓને કદાચ સાંભળે તો ખરાબ લાગે ને, ખરાબ નહીં બોલવાનું, એક ભાષા અભદ્ર નહીં વાપરવાની.
હા, પણ પછી રેકોર્ડિંગ ના કરજો. હવે આપણી તમારી મારી આદત ખોટી છે. રાખી દે બેટા.
કેમ રેકોર્ડિંગ? મારે રેકોર્ડિંગ મેં હજી કેમ મેં કર્યું છે? હું તો રેકોર્ડિંગ તો આપણે ડિબેટ કરવી છે. આ તો મારે તમને કે તમે એકવાર એમ કીધું હતું કે ભાઈ મનસુખભાઈ આપણી ને તમારી મિત્રતા, ને પછી તમે બધાની હારે ડુગલા વેડા કરો છો, તો એનું હું
પણ એ તો તમે કાલે મને કીધું હતું કે આપણે ક્રિએટર, આપણે બધું બોલાય, તો એનું હું
કયું શું કીધું?
કાલે આમ આમ સામે આ બે
શું કીધું તું?
અને ઘોડીનું ભંગાઈ ગયું તો સરખું કરવાનું એ તૂટી ગયું.
હાલો,
હા,
શું કીધું તું?
એ હવે જે કીધું એ મૂકો ને પાછું તમારો મને આટલો ઓલા કે ભરોસો નથી કે હમણાં ચડાવી દઈશું એટલે.
ઓકે, ચડાવી દે એમ નહીં, પણ તમે ચડાવવાની મિનિંગ એમ કે તમે વાહથી જો આ કાલે વિજયભાઈ રહ્યા, જો વિજયસિંહ હારે વાત થઈ હતી ને મારે,
એ બધા નવરા છે, હું નવરો નથી.
એટલે વિજયસિંહ નવરા
હા, વિદેશી નવરા છે, એ ચડાવવું હોય તો આટલો ટકરો કાઢીને ચડાવી જો. આખો દી મને ફોન કર કર કરે છે, મેં હમણાં બ્લેક કરેલ છે એટલે હવે તમને કરે.
એમ. જો મારે હું કોઈ દી કોઈ નહીં સાંભળી લો, જો તમે વિરોધ કરશો ને તો જ હું તમારો ચડાવું.
પછી ભાર ન ચાલતી હોય તો કોઈ વાત ન કરાય.
તમે મને એકવાર એમ કીધું હતું કે હવે નાગદાન આહિર તમારો વિરોધ નહીં કરે, નકર તમારા રેકોર્ડિંગ મારી પાસે પડ્યા છે એમ કઉ છું.
તો એમને વિજયસિંહ નું નામ કેમ વચ્ચે લીધું એમ?
ઈ આ તો કાલે એને કીધું કે ભાઈ આવી રીતે છે, એને મારા મેસેજ કર્યા હતા કે હું તમારો મિત્ર છું. બાકી મેં કોઈ દી કોઈને ફોન જ નથી કરતો. આ તો તમે વધારે વિરોધ કરો છો ને એટલે મારે તમને ફોન કરવો પડ્યો કે તમે પછી તમારો ઓડિયો મારે ચડાવવો ન પડે.
એ તો મને કેમ હું કેમ વિરોધ કરું છું? મને અમુક માણસો કહે છે કે વિરોધ કરે.
ઈ બીજા કે છે એમ, જો બાયલી જેવી વાતો ન કરાય, કોઈ બાયુ જેવી વાતો ન કરાય. નાગદાનભાઈ વાતો છે ને મળદ નહીં કરાય. તમે કહેતી હતી મને ફલાણી કહેતી હતી, હું મળદનો દીકરો કોઈના કાન ભંભેરિયાની વાતો કરે? મેં કોઈ દી કીધું મને ફલાણો કહે છે ને કહેતી હતી ને કહેતો તો એ ન હોય.
હમણાં શું કીધું વિજયસિંહ નું ફલાણું આમ હતું, ઢીકણું આમ હતું.
મેં એમાં આખું જ કીધું દેવી પૂજક છે. હવે ઈ મસાણી મેલડી નું મામા હું તો ઈ મને ફોન કરે હું એને કહી દઉં કે તું દેવી પૂજક માં, કેમ કે માતાજીની પૂજા કરે બધા દેવી પૂજક માં આવે, ઈ જાતિ નથી.
અમારે ડિબિટ ચડાવી તમને હમણાં લાગતું નથી ડિબિટ અત્યારે નહીં તમારે ઓડિયો ન હોય તો દેવું બે ઓડિયો.
હે કેને ઓડિયો મારે ક્યાં ચડવા પડે? મારે તો હું તો સંતવાણીનો કલાકાર છું. હમણાં ગૌશાળાએ જઈને હમણાં ગાઉના વિડીયો ઉતારીને મૂકી દઉં, મારે ક્યાં ઈ જરૂર છે?
મૂળ તો તમારે ઓડિયો ખપે ને બે માણસ જેવું તમારે હવે ડિબિટ
ભાઈ આખી વાત સમજતા નથી. હું એમ કઉ છું નાગદાનભાઈ, મારે જો તમે અટાણ ઓલી બાઈનો પર્દાફાશ કરવાનો, તમે જેનો વિરોધ કરતા તેનો વિડીયો તમે ચડાવ્યો, મેં ચડાવ્યા
ચડાયો નહીં એનો તો એમ ના તમે ચડાવો એમ અમે ચડાવ્યું, ફેર અમે તો ખુદ માણસ ભેગો છે એમાં એની તકલીફ છે. બાકી
તોય તમે પૂછીએ ન શકો. એમ કહું મનસુખ ગોવિંદ કાયદા વિશે બોલે ને એવું તમે બોલીએ નો, બિચારો ભોરો છે ભોરો છે, ન્યા જઈને કે માતાજીનો ઉપાસક છે.
અરે એમાં તો લોટ વાત ના
તમે પર્દાફાશ કરવા ગયા હતા કે માતાજીને વખાણ કરવા ગયા હતા? ઈ જ સમજાણું નહીં.
મારવા ગયા હતા, મારવા કૂટવા ગયા હતા, કૂટો પેલો પણ હવે માણસ નીકળી
રેવા દ્યો, રેવા બોલેરા બતાવ્યા, ઓલા કોપિયા બતાવ્યા,
પાછો માની જગ્યામાં બેઠો હતો, એનું માથું અપમાન થયું
તો કે માની જગ્યા બેઠો હોય, બાપાની જગ્યા બેઠો હોય, આસારામ બાપુ બાપાની જગ્યા બેઠો તોય ઉપર લીધો. કાયદો કાયદાનું જ કામ કરે છે.
તો એને તો અત્યારે હમો આવે તો મરાય, બાકી આવા માણસને કાંઈ ના.
તમે માતાજીને માનતા હોય તમારા પર્દાફાશ ન થાય એલા.
એનાથી
પર્દાફાશ કરવો હોય ને ઈ સંવિધાનને કાયદાને માનતો એની કીધે પર્દાફાશ થાય.
માતાજીની શરમ પણ એ તો અહીંયા બી ભાગી ગયો છે.
તમે ન્યા જઈને હું બહુ થાય માતાજીને વખાણ કર્યા, તમે શું કર્યું? દેવી શક્તિનો ઉપાસક છે ને દેવી શક્તિ નામમાં મને 5 લાખ દઈ દો, હું ઉપાસક બની જાઉં. એને તોડબાજી જ કહેવાય.
મારી કુળદેવી છે, એના દરબારમાં કદાચ તો 15,000
ઓય કુળદેવી છે તો પછી કુળદેવીના સાંભળો તો કુળદેવીના મહત્વ કરવા દો ને, જે ધંધો કરતો હોય ભલે ચીટિંગ નું કરે તો ન્યા જઈને તમે મંદિર
મહંત થોડોક છે, મહંત તો મારા જોરદાર.
તો હવે એનો કોપીઓ છે ને બિચારો ભોરપણમાં આવી ગયો ને બીજી બાઈ ગલકા બટકાવી દીધી ને ભોરપણ છે ને, હવે ભોરપણ છે તો અહીંથી ત્યાં ધક્કો ખાવાની શું જરૂર છે? ત્યાં ખાલી હું ભોરપણ જોવા ગયા હતા?
5 મિનિટની ડિબિટ થઈ ગઈ,
તમે તો ધીંગાણે ગયા હોય તો આશીર્વાદ દઈને આવો એવા છો.
5 મિનિટની ડિબિટ થઈ ગઈ તો
એમ નહીં, પણ તમે કદાચ ક્યાંક બાંધવા જાવ તો તમે ત્યાં આશીર્વાદ દઈને આવો ને ખમા જા મારી માતાને.
હા મેં હાલો, અમે તરવારું લઈને આવ્યા ને તો માફી ના માંગવાની, તો અમે ધીંગાણું કલ્યાણ, હા અમે મીઠી
હવે તમે ધીંગાણે ગયા હો તો આશીર્વાદ દઈને આવો. તમે કાલે ગયા બધા ગાડીઓ લઈને તો ત્યાં શું કર્યું? આશીર્વાદ દઈને આવ્યા. ભોરો માણસ છે ને દેવી શક્તિના મંદિરમાં બેઠો છે ને તો ફલાણ બેઠો, એટલે તમે હું ઈ જોવા ગયા હતા? કાકા ઈ પૈસાના વહીવટ પાછો લીધો હોય તો ભાઈડા કહેવાય. આ તો ત્યાં દેવી શક્તિનું માતાજીનું કુળદેવી મંદિર.
બાકી છે હજી, અમારું ધીંગાણું બાકી છે થડ સુધી.
કાંઈ નો થાય, એક પર્દાફાશ નો થાય નાગદાનભાઈ, તો મનસુખ ગોવિંદ ટકો કરે. ઈ કાયદાની ભાષામાં બોલો તો જ થાય, બાકી એમાં બીજી વાત નો આવે. તમે વાતો કરો ન્યા જઈને માતાજીની વાતો કરવા જ આવી હાલે.
હાલો, આ 6 મિનિટની ડિબિટ થઈ, કેટલા ચડશે આમાં તમને?
હા, શું છે?
આમાં આ વિડીયો ઓડિયો ચલાવે કેટલા પૈસા કમાશો?
ક્યાં વિડીયો ચડાવો? તો પૈસા કમાય, પૈસા કોણ તમે દીધા કે મોકલ્યા?
યુટ્યુબ જે છે ને, મને તો જે રીતે
તો તમે નહીં દેતા છે ને?
હે યુટ્યુબ પર, યુટ્યુબ પર.
તમે હા, તમે દીધા કઈ?
કેને હોય
તમે હું હવે જાવા દ્યો ને હવે.
યુટ્યુબ માં તો રૂપિયા મળે હારા હારા.
હવે એ તમે સમજતા નથી, જગત તમને સાંભળે તો થાય. હું યુટ્યુબ વાળા પૈસા દે, તમારી જગતમાં વેલ્યુલેશન હોય તો થાય. આ તમે કાલે વિડીયો ચડાવ્યો, 1000 માણસ જોયો, અને મનસુખ ગોવિંદ નો વિડીયો છે ને એને એક કલાકમાં તમને કહો 5000 થી 7000 માણસો જોતા છે.
તો તમને ખબર છે
તો ઈ એટલે ઈ તમને જગત જેની વેલ્યુલેશન કરે ભાઈ.
હાલો, જિગ્નેશ કવિરાજ, બાબુ આહિર, વિક્રમ ઠાકોર એના 5-5 લાખ જણા જોયા છે એવું.
હા, એલા ઈ એક કલાકમાં નો જોતા હોય, ઈ બધા ભજનિયા ઓલા હોય. આમની અંદર તો માર્મિકતા ધાર્મિકતા વિવાદ ત્રણ સમાયેલો હોય. હા, જેની અંદર તમને કહું ખાનદાની સુરવીરતા દાતારી બધું હોય આમાં.
તો જો લાખ રૂપિયા જો લે વાપરી
શું લાખ રૂપિયા દો?
આવડી બધી હોય તો લાખ રૂપિયા દેશે ને હમણાં.
તો લાખ રૂપિયા જોતા જ લઈ જાઓ. મનસુખ ગોવિંદ એમાં ઘટે નહીં કાકા, આ તો બધું એવું હોય, તમે બહુ કરી એને.
એ ભાગો હોય.
હે,
મારા ગામમાં પ્રાથમિક શાળાના બાળકો બહુ દુખી છે, એને ત્યાં કામ કાજ કરાવી જો.
પ્રાથમિક શાળાના બાળકો હોય તેમાં ભણાવવાનું શિક્ષણમાં એમાં ધ્યાન દેવાનું, કઈ રૂપિયા ન દેવાય તો રૂપિયા દેતી તો એ તો માંગણ બનશે.
તમે એ પ્રશ્ન હાલો છો ને શિક્ષણ માટે, શિક્ષણમાં મારા ગામના 50 વર્ષ.
હા, ઓલા હા તો ભાઈ ગણેશની મૂર્તિ, હવે ગણેશની મૂર્તિ ઓલા સ્કૂલમાં બે સાંભળેલી. જો તમે પાછું મને તમે યાદ કરાવ્યું, ગણેશમાં તમે વિવાદ કર્યો હતો કે ગણેશની મૂર્તિ એને સ્કૂલમાં ગણે નો બેહાડવાય, સ્કૂલમાં છોકરા ભણાવવાના, એમાં મામલતદાર મંત્રી બનાવવાના હોય, ત્યાં ભુવા નો બનાવે. હવે આ તો મામાનો ભુવો ને મેલડીનો ભુવો છે, હું ત્યાં ભુવા પેદા કરવા?
અરે બાળક બધાથી પરિચિત હોવું જોઈએ, બાળક મા બાપ.
એ સંસ્કાર, ઈ સંસ્કાર ઘરે દેવાના હોય. બાકી ભણવા જાય ત્યાં માતાજીની વાતો ન કરવાની હોય, ઈ ઘરે કહેવાય આપણા દાદા આવા હતા, આપણી દાદી આવી હતી.
જય માતાજી, જય માતાજી. જલ્દી ચડાવો, જલ્દી ચડાવો, જોઉં લ્યો.
કાપી કા નાખો ભાઈ,
હાલો હાલો, વાતું કરી બે ભાઈ, તમ તારે હું તમારો દુશ્મન નથી અને તમે મારા દુશ્મન નથી, તમે મારી જમીન નથી પડાવી, પણ અમને બીક જ છે કે તમે જાણ્યા જોયા વગર ડીબીટ હમણાં રવાની કરશો.
એલા કાપી કા નાખો. મારી વાત સાંભળો.
એ નકા જો, નકા વિજયસિંહ ઝાલા કોઈ મારો દુશ્મન નથી, હકુભા કાઠી કોઈ મારો દુશ્મન નથી, કરણ સાથરિયા મારો દુશ્મન નથી.
હવે કઈ જાણ્યા સાંભળો, હવે એ ઉભા છે, સાંભળો સાંભળો, તમે જાણી જાણીને બોલો એમ કહું છો. સાંભળી લ્યો નાગદાનભાઈ, જાણી જાણીને બોલો, જોઈ જોઈને બોલો, વિચારી વિચારીને બોલો, પણ એક એક શબ્દ માથે ઘા કરો. આજ માઈ ગયું ભલ થઈ જાય.
<laughs>
હે
ના ના, આમાં શું થાય ખબર, મને તમારા વાળાના ફોન આવે ને ઈ કે દત્તબારી નું તમે એક ના 100 ના અમે શું કમેન્ટ કરો, શું કામ કીધું કોમેન્ટ કરવા આવો ભોસડીનું. અને હું તો ગાર સિવાય વાત જ નથી કરતો કોમેન્ટ, તમારા નામની જેવું છું, ચોખ્ખું જ કહું ને.
તમારી કોમેન્ટમાં આમાં તમે ગાયરું કાઢો છો તો મને દાંત ચડતા હોય ઘણી વાર.
હું કોમેન્ટ એમાંથી વ્યૂ મેળવું છું ને, કે વ્યૂ એમના નથી આવતા કે કોમેન્ટ માંથી બીજી કોમેન્ટ, એક કોમેન્ટ કરે બીજી વાર કયો ખોલે, આમ જોતો આણે દીધી.
પણ એમાં કાંઈ ખોલવું ન પડે, એ તો તમારા વાણી વર્તનથી મહાન બની શકી, એમાં કાંઈ ન હોય બીજા. પણ હવે મૂળ શું છે, તમે બધા આમ તાકાતમાં નથી રહેતા ને એટલે મજા નથી આવતી. હું એટલે આ તો તમારી હારે ખાલી વાત કરું, બાકી ના કઈ ડિબેટમાં તો છે ને હામો મળે જ માણસ જોઈએ યાર, આવું ન હાલે. હવે આખું બાર રહ્યો ને, હવે ઈ તો માતાજીની ને મામા દેવની જોત જગાવું છું ને હવે તારે ન્યા હું ન્યા જોત જગાવે કોઈ દી છોકરા કલેક્ટર બને?
જો એ તો બધું અંધશ્રદ્ધા, એ તો હું મેં કીધું હતું
મહાણી મેલડીને કહે હું હવે પણ શું મહાણી મેલડી ફલાણી મેલડી બધી મેલડીઓ તારું આસ્થાનું કેન્દ્ર છે, પૈયે લાયક કાંઈ એનાથી કલેક્ટર નહીં બને તો પછી તારા છોકરાને મહાણી મેલડીને કને એકાદો મંત્રી બનાવી દે, તારા મામા દેવને કને એકાદો મામલતદાર બનાવી દે. હવે ઈ તારે ત્યાં આવે ભૂવા પેદા થાય.
કોઈ ના બનાવે. હાલો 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 હાલો, તમે જો એમ કેતા હોય ને તો મહાણી મેલડી એ ના બનાવે ને તમારો શિક્ષક એ ના બનાવે, એ ખબર પાછી.
ભાઈ જો જો સ્કૂલ માંથી જ પેદા થાય. જો જેટલા બધા ભણ્યા ને સાંભળી લ્યો, જો હજી તમારી નાગદાનભાઈ ભૂલ થાય, શિક્ષણ સ્કૂલ સિવાય કોઈ દી અધિકારી જન્મ ન લે.
હવે ઉભા રહો, હવે ડિબીટ કરવી છે આપણે.
કરો.
ડિબેટ કરો હાલો. તો કેવી ડિબેટ કરવી?
This call is now being recorded.
Hello,
હવે ડિબેટ કરવી, હાલો કરો ડિબેટ. હવે અડધું તો રેકોર્ડિંગ મેં કરી લીધું છે ને હવે ડિબેટ કરે.
એમાં તો કઈ નથી. હવે હું એમ કઉ છું કે મસાણી મેલડી બનાવે નહીં માણસને મહાન, તો તમારો શિક્ષક એ ન બનાવે. હું છાતી
હવે સાંભળી લ્યો જો નાગદાનભાઈ, જો આ જગત સાંભળશે ને એટલે તમને જોજો એમાં તમે કોમેન્ટમાં ભૂંડા બોલશે. હું તમને
અરે તાકાત નથી. શિક્ષક અમારા એવા ગ્રેજ્યુએટ છે, એવા છોકરા મહેનત કરવા છતાં નથી ભણતા.
તોય કહે છે ગ્રેજ્યુએટ, જો પાછા એ ગ્રેજ્યુએટ. હવે જો પાછો શિક્ષક સાંભળી લ્યો નાગદાનભાઈ, જો તમે શિક્ષક એટલે છોકરાઓને ભણાવવા.
અને મારે છોકરાને મેં કોઈ દિવસ
હવે એને ક્લાસ આવે, સંસ્કૃતનો ક્લાસ આવે, ઇંગ્લિશનો ક્લાસ આવે, આ બધાયના એના પીરિયડ આવે. એનાથી ને શિક્ષણથી મંત્રી બને.
હા
મહાણી મેલડીથી મામલતદાર નો બનાય, મામાદેવથી મંત્રી નો બનાય. કોઈ ભારતના 33 કરોડ દેવતામાંથી એકય કોઈ શિક્ષક કે આઈપીએસ કે અધિકારી નો બને ડોહો.
અને શિક્ષક થી બને એમ
તો તમે સ્કૂલમાં છોકરા ભણાવશે તો જ એને ભણતા આવડે. તમે મોબાઈલ વાપરો છો, સાંભળી લ્યો, તમે મોબાઈલ વાપરો છો, આ મોબાઈલ નું સંશોધન ભણતર વારે કર્યું કે ભુવાએ કર્યું?
તમે હજી શબ્દ ગલત ગયા. શિક્ષક ના બને. હાલો હાલો, શિક્ષક નું શિક્ષણ અલગ કે એક જ?
હે,
શિક્ષક અને શિક્ષણ અલગ કે એક જ?
શિક્ષક છે ને એટલે શિક્ષક એટલે છોકરા ભણાવવા વાળો શિક્ષક કહેવાય.
હા હા,
હવે ભણાવે, હવે ઈ ન્યા જો ગણેશ નું ભણાવે તો ધર્મ પેદા થાય.
ઈ ભણાવવાનું શિક્ષણ અને શિક્ષક એમ નહીં, શિક્ષણ અને શિક્ષક બે અલગ કે એક જ?
જો ઈ વિષય સાંભળી લ્યો, જો ઇંગ્લિશ નો વિષય લેવડાવે. એક જ
ના હોય ને. શિક્ષક એક ભણાયા વાળો કહેવાય, શિક્ષણ એક જે છોકરામાં લાગે છે ને એટલે થાય છે ને.
પેલા એ શિક્ષણ પણ શિક્ષણ સાંભળી લ્યો, શિક્ષક છે તો શિક્ષણ આવે. કેમ કે શિક્ષક બધું ભણેલો હોય, ઈ તમને એ ભણ્યો ન હોય તો એને શિક્ષક કેમ કેવો?
અરે ભલે, હું એમ કઉ છું કે 50 ચોપડીઓ ભણો, હાલો 11 12 કોલેજ નહીં,
એલા ભાઈ આને ભાઈરે કરી આજ આ છે ને તમે નાગદાનભાઈ ઊંધી ઊંધી વાતો કરશો.
નહીં નહીં. મનસુખભાઈ, હકીકત સત્ય ઘટના તમે અમુક વસ્તુ બેઠા બેઠા મગજમાં આવશે કે શિક્ષક ગમે એવો હોશિયાર હોય, છોકરાને કડમાં સીટુડી ભરતો હોય, વહામાં તોડી નાખે બેડો એવી હોટી હોય, પણ છોકરામાં શિક્ષણ હોય તો આવે.
હવે નથી સમજતા એલા તમે કઉ છું. એલા આ ભાઈ જો મીડા હાવ આ ભુવા જેવી જો માતાજીની અંધશ્રદ્ધાની વાતો કરવા માંડ્યા. એલા ચીટોડિયાને ભૂલી જાઓ, ઇંગ્લિશ નો જે પીરિયડ લેવાનો હોય એ ઇંગ્લિશ નો ક્લાસ કરતો ઇંગ્લિશ જ ભણાવ્યા કરે.
અરે સાહેબ, જેના છોકરા નિશાળ નથી દેખી એના ઇંગ્લિશ પાવરફુલ બોલે છે. પેલા ધોરણમાં વાત ચાલુ કરે.
એના ઘરે એની માં હોશિયાર હોય, એની માં ભણેલી હોય, ફાંકા મારો માને. અમારી બાયુ ભણેલી છે, છોકરા અટાણથી ઇંગ્લિશ વાંચે છે, કેમ કે એને ઇંગ્લિશમાં બધું જ્ઞાન આપે.
હા, તો એના શિક્ષણ કેટલા આવે ભણાવવા?
જેના ઘરે ભણતર ન હોય, આ કાંઈ તમારા હકુભાને ઘરે કાંઈ કલેક્ટર જન્મ ન લે, એને ઘરે મારો કેમ કે એને ઘરે ભુવા જ પેદા થાય. હું કામ કઈ પોતે માતાજીમાંથી બારો નથી નીકળ્યો, એને ઘરે મંત્રી ક્યાંથી બને? અને એના છોકરાને ભણાવે નહીં ભાઈડો હોય તો.
એવું નથી હોતું ભણે એના છોકરા ભણે.
તમે તમારા છોકરાને ભણાવતા નહીં.
મારે છોકરાને હું અત્યારે ખબર છે,
પણ ઉભા રહ્યો. હવે તમારા ઘરેથી ને બધા ઇંગ્લિશ શીખે છે ને, તો સ્કૂલમાં હું કામ છોકરીને મોકલો?
મારી છોકરી 8મા ધોરણમાં ભણે છે.
હોય કઈ કામ ભણાવો છો તમે તો તમારે ઘરે આવડે છે ને, તમે સાંભળી લ્યો.
હું કોઈ આ ત્યારે આપણે તરફથી એમ નથી કહેતો બેટા તે લેસન કર્યું કે ના કર્યું. એને અંગ્રેજીમાં તમે ગમે એ પ્રશ્ન પૂછો ને જવાબ દેશે, થોડો શિક્ષણ કરવાનો
તો ભાઈ તમારે ઘરે શીખવાડ્યું કે ઈ શિક્ષકે શીખવાડ્યું કે તમારે ઘરે?
કેને?
ઈ
અરે શિક્ષક તો એમાં 500 છોકરા હોય છે, એમાં એક જ કેમ પાસ થાય છે?
એલા આવી વાતો કરો માં નાગદાનભાઈ, નાગદાનભાઈ જાણ્યા જોયા વગરના ઢાંઢા કૂટોમાં ઈ એમ ન હોય.
શિક્ષણથી થાય. શિક્ષણ, સંસ્કૃતિ, આ બધું બાળકની અંદરથી હોય છે.
ઈ ડોહી હાંડીએ બેઠા જેવી વાત છે. મારી કે મોટરમાં બેઠી
નહીં નહીં, મહાન બનવા માટે, એનું કાર્ય સફળતા મેળવવા માટે એને મહેનત કરવી પડે, મહેનતથી સફળતા મળે છે.
તો મહેનત તો તમને જે સાંભળી લ્યો, જે લેસન સાંભળી લ્યો નાગદાનભાઈ, જે લેસન આપે ને એને કરવું જ પડે.
કોઈ શિક્ષક નથી આપી દેતા, શિક્ષક તો બધાને ભણાવે.
લેસન આપે એટલે ત્યાં તો જ ઈ ભણીને જ હોશિયાર થાય. ઈ માતાજીના મઠમાંથી મંત્રી પેદા ન થાય, માતાજીના મંદિરમાંથી કલેક્ટર પેદા ન થાય.
એનો જવાબ દેવાની ત્રેવડ એને હોય તો જ થાય. હું તમને એ જ કહું છું,
આ બધાને જો જન્મ દેવો હોય ને તો તમારે સ્કૂલમાં જ જવું પડે.
એને નમન કરીને આગળ વધે ને એટલે ક્યારેય વાંધો ના આવે.
કોઈ કહે નમન કરીને આગળ વધે, નમન કરીને પણ કેમાં? ભણતરમાં નમન કરવાનું, ભણવાનું, પગે લાગવાનું, પણ આસ્થાનું પ્રતીક.
નહીં એમાં
બાકી ત્યાં
પ્રાથમિક શાળામાં પૂજન નથી થતું.
અરે યાર ઈ તમારું આસ્થા માટે થાય ને, બાકી તમને ભણાવવામાં ન આવે.
અરે નહીં, એને મૂકો સાઈડમાં, ગણપતિને મૂકો સાઈડમાં, બીજું પૂજન નથી થતું.
એટલે આ ઈ તમને કહું, ઈ બધી વસ્તુ તમારું આસ્થા માટે થાય ને, ધાર્મિકતાની અંદર શિક્ષણ આપવાનું એટલે મગજ વગરના છોકરા નો થાય.
હા, તો અમે શું કહીએ, ધાર્મિકતાની અંદર માતાજી હોય એના ભેગો
તમે તો કહેજો ગણેશ બેહાડી શકો, તમે ભુવા થાપી શકો, મચાની મેલડીને પગે લાગી શકો, માલી મામાને શું ચાલે? મામા મામો એટલે કોઈના મેળનો નહીં, એને મામો કહેવાય, બધાયનો મામો.
એટલે ઉડાડી.
એકનો હોય તો હાલે, માનો એક જ ભાઈ હોય મામો, બાકી બધા મામા, બધા મામા બનાવે. આ હકુભા મામો લઈને નીકળ્યો, ઈ કોઈ દી મંત્રી બને? એના છોકરા ભુવા જ બને. હકુભાના છોકરા મામલતદાર બને જ મને રિંગ કરજો. મારે 1 કરોડ રૂપિયા દાન જોજો, હકુભાનો છોકરો એક મામલતદાર બને તો નો બને. કેમ કે અને એનો છોકરો જો મામલતદાર બને તો હકુભાનો વિરોધમાં હોય.
ઘણું નથી કેતો તમને, મારી છોકરી તો દીકરીનો અવતાર છે ને માયરની દીકરીઓ અમે આટલી બધી નથી મહેનત કરતા, પણ દીકરા માટે મહેનત કરીને તમને જો જીવતો હોઈશ તો બતાવીશ, જીવી ગયો તો.
પણ તો ઈ ભણાવવા પડશે.
કે મારો છોકરો કાં મિલિટરીમાં હોય, કાં મિલિટરી બોર્ડર ઉપર હોય, કાં ડીએસપી ડીવાયએસપી હોય,
એ સાંભળી લ્યો નાગદાનભાઈ, તો એને સાંભળી લ્યો, તો એને હોસ્ટેલમાં મૂકવા પડશે અને માતાજીને મઢ મૂકી આવો.
પણ એમાં શિક્ષણ હોય તો આગળ શિક્ષણ હોય તો આગળ વહેલો આવી જશે.
તોય કહે છે, તો જો કેવી ખબર પડી ગઈ, કેવી ખબર પડે. માતાજીના મઢ મૂકો, ઢાકલા વગાડો એટલે કલેક્ટર બની જાય. એ હાલ મારી ખોડિયાર કલેક્ટર બનાવે, મારી ખોડિયાર કલેક્ટર બનાવે, બસ કરશે કલેક્ટર.
પણ એમ નહીં, એમ નથી, મારી વાત સાંભળો, તમે હજી ઠેઠ મુદ્દા નથી પગતા.
હા,
હું એમ કોઈ છોકરો અહીંયા હાથે હાથ ધોરણ સુધી ઢોર ઢગલાનો ઢોર હોય, શિક્ષકે ગમે એટલું ધ્યાન દેતા તો એ વધે નહીં.
તોય કહે છે હાથે એ સાંભળી લ્યો, ઈ હાથે હાથ ઢગલાનો ઢ હોય, ડોહો એને ઘરે વાડીએ લઈ જતા હોય એટલે ઢગલાનો ઢ જ હોય. એને શિક્ષણ માથે ઘરેથી નહીં પ્રેશર આપવું પડે, એને લેસન કરાવવા પડે. અડધો શિક્ષણ તો એની માને દેવું પડે. લેસન કર્યું કે નહીં? કાંઈ અહીંયા સાહેબ ઘરે બધું કરાવવા ન આવે. આ એ સાહેબ ઘરે મોકલે છોકરાને એટલે અહીંયા લેસન કરાવડાવવું પડે, પછી ન્યા જાય એટલે છોકરાને ન્યા ભણાવે. અહીંયા ઘરે આપણે ધ્યાન દેવાનું, લેસન કર્યું કે નહીં?
હાલો, હવે ભણતરની અંદર તમે શિક્ષકોમાં શિક્ષણ હોય ને,
હા, શિક્ષકોમાં શિક્ષણ એ ભણેલ હોય તો જ એને શિક્ષક સરકારી બાકી અટાણે તો પ્રાઇવેટમાં તો તમને કહું 10 ભણેલી હોય તો રાખી લે છે.
જવાબ આપું તમને. શિક્ષણના શિક્ષણને મારી છોકરીએ પાછું પાડ્યું વિજ્ઞાન ભણતરમાં. અત્યારે વિજ્ઞાનની એક આઈટમ બનાવીને ગઈ, બધા શિક્ષકોને પણ ન મળ્યું.
નકર તમારો માફીનો વિડીયો મારી પાસે પડ્યો, સાંભળી લ્યો.
3 ગામ એની પ્રાથમિક શાળામાં બતાવવામાં આવ્યું, ના મળ્યું તો એના કરે કેમ નતું?
જો સાંભળો નાગદાનભાઈ, નાગદાનભાઈ તમારો સાંભળો, તમે ગડી ગડી દ્યોમાં તમારો માફીનો વિડીયો મારી પાસે પડ્યો તો હું સડાવી ન દઉં.
પણ એ આપણી બધી થાય છે, આપણી જીવન આપણે આગળ વધીએ. કયો
તમે તમારા ઘરે માથાકૂટ થઈ હતી, મેં તમારી વાત કરી હતી, રેકોર્ડિંગ મારી પાસે પડ્યું છે.
તો પણ મેં તમને કીધું ને કે તમે એક મારા માથે મોટો ઉપકાર કર્યો છે કે તમે ને ભલે એટલું જીવ બર્યો ને તમે વહેલા 5 વાગે મને ફોન કર્યો.
તો ઈ રેકોર્ડિંગ મારી પાસે પડ્યું છે.
ખૂબ આભાર કહેવાય કે ભલે મારાથી એક ડિબેટ કરતા હોય, આપણે દુશ્મની જેવું વર્તતા હોય, ભલે એ તો આ તો ક્રિએટર છે, આપણે એવું કઈ ન હોય, બરાબર?
નહીં, પણ હું કેટલો સારો માણસ છું, ઉભા રહ્યો, હું કેટલો સારો માણસ છું, કેટલા દીથિયાનું પીડ્યું છે મેં સડાવ્યું.
તમે મારું કઈ બગાડ્યું
નગર તમે આ ખાલી હકુભાની એની હારે ડુગલાયું કરો છો ને અટણ મૂકી ન દઉં.
ના ના
પણ મનસુખ ગોવિંદ સારો માણસ છે કે એવું ન કરે.
એમ નહીં, એમાં હું તમારો મોટો ઉપકાર માનું છું કે તમે એક વાતે હારા કે જો આપણા ભલે હેતુ હોય છે પણ છતાં હેતુનો એવી રીતનો ફોન નથી આવ્યો, તમારો એ રીતનો ફોન આવ્યો કે ભલે ઘરે ને ઘરે આ વસ્તુ ના કરે ને 100.
અને ઉભા રહ્યો, તમારો તમે વિડીયો ચડાવ્યો હતો તો મેં તમારા હારા માટે મેં કીધું, મેં વિડીયો ડિલીટ કરી નાખ્યો, તો એ વિડીયો ડિલીટ કોણે કરાવ્યો? મેં કરાવ્યો.
હા હા
કેમ કે નાગદાનભાઈ ઘરનો મામલો એ ન ચડાવાય.
હા હા હા
કેમ કે મને પેટમાં બળતું હતું ભાઈ તમે ભોરા છો ને એટલે એટલું બધું નો ઘરની વાત આપણે હવે મારી વાત સાંભળો કે આપણા ઘરે કઈક બધાને ઘરે હાલતું હોય એવું મારા તમારા ઘરની વાત નથી.
હા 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 100%.
બધા જેટલા ઘર બાંધીને બેઠા ને જેટલા સંસારમાં રહ્યા છે એ સંસારના બધા જીવને તમારા ઘરે જેમ થાય એવું બધાને ઘરે હોય.
અંગ શું કાગડાનું કાંક છે શું છે?
હે,
અંગ ઉજરા ને મન મેલા
મન મેલા ને તન ઉજળા બગલા કપટ યાર એથી કે ઓલા કાગા ભલા જેના તન મન એક જ રંગ.
રંગ. હું એ કહું છું કે મારું મન છે ને એ ચોખ્ખું છે.
તો ભાઈ તમે ચોખ્ખું છે, મારી ફરજ બનતી હતી ને કે ભલે આપણે ઓડિયોમાં ડિબેટ કરી બધું કરતા હોય પણ ઘરની વાત બહાર ન લઈ આવાય.
ના ના એ તો 100%. પણ આમાં શું છે, જયારે મારું એક હું સત્યની શબ્દે હાલું ને ત્યારે હું કોઈનું કોઈ વ્યક્તિ નથી તમારા સામે ગાંડું બોલ્યો, ખૂબ બોલ્યો.
તોય ભાઈ સત્ય સાંભળી લ્યો, આ જગતને સત્યને કાંઈ લેવા દેવા નથી. સત્ય કોને સમજદાર માણસને સત્યની પારખ હોય. હવે કાગડા પાસે જઈને તમે કઈ ન્યા કણ હંસની વાતો કરો, ન્યા કણ જ્ઞાન પીરસો તો એને શું ખબર પડે? એમ આ જગતમાં કાંઈ બધાય જ્ઞાની નથી ને બધાય સમજદાર નથી.
100% 100%.
બધાય તો લાભ લેવા વાળા છે. નાગદાનભાઈ તમારા ઘરે બાધા તાલી ઉપાડવા વાળા 50 જણા છે.
હા, ફોન કરીને એમ જ કે ના ના વાંધો નહીં, આ કરી જ નખાય, ફિટ કરાવી.
હા, તો અમે ઈ માણા નથી કે આપ બળે ને પરને ઓલવે લેતા હોય લડથડિયા. ઈ બાપા કાગ કે ઘડનાર ઘડ્યા કોક કોક માનવ કાગડા. કે તમારા દુઃખ આટું થઈને ઘણા બળ્યા હોય કરતા નાગદાનભાઈ ખોટું કર્યું. તમારા દુઃખે કોક દુખી હશે, તમારા દુઃખે કોક તાલિયું પડતા હશે
હા
કે રાજ્ય થતા હશે. સારું કર્યું નાગદાન લંકા જગીને બહુ સારું થયું. અને અમુક બિચારા દુખી થતા હશે કે નાગદાનભાઈ ભોળો માણસ છે ના ખોટું થયું.
તો કાંઈ તમે એને ઘરે ટપાલ ન લખી હોય.
ના ના, 100%.
પણ સજ્જન માણસ છે, એને પસ્તાવો થાય, એને સજ્જનતા કહેવાય. આ વિજયસિંહે જે માફી માંગી ને મારી નથી માંગી, સંધુભાઈની નથી માંગી, એને એના શબ્દની માફી માંગી. આ વિજયભાઈને બોલવામાં ભૂલ પડી કે મેં મનસુખભાઈની માફી માંગી. મનસુખભાઈની માંગવાની જરૂર નથી ને સંધુભાઈની માંગવાની જરૂર નથી. તમે જે શબ્દ છે એ શબ્દની માફી માંગી, કોઈની માફી માંગવાની ન હોય. કોઈ કિંગનો દીકરો નથી કે એની માફી માંગવી પડે.
હા હા હા.
શબ્દની મારી ભૂલ થઈ હોય ને તો મારે એ શબ્દનું પ્રાયશ્ચિત કરવું જોઈએ કે મારાથી કદાચ એ અભદ્ર શબ્દ બોલાઈ ગયો હોય તો હું એ બાબતમાં મારો પસ્તાવો વ્યક્ત કરું છું. એમાં મનસુખભાઈની માફી ન કહેવાય કે સંધુભાઈની માફી. સંધુભાઈ ક્યાં કોઈ કિંગ છે સંધુભાઈની માફી માંગવી પડે?
ના ના, 100%.
કે મનસુખભાઈ ક્યાં કોઈ કિંગ છે કે માફી માંગવી પડે? ક્ષત્રિય છે, એને એના શબ્દની માફી માંગી. શેની માંગી?
શબ્દની 100%.
કે ભાઈ મારાથી કદાચ આ અભદ્ર શબ્દ બોલાઈ ગયો હોય તો ક્ષત્રિય શોભે નહીં, એ શબ્દનું પ્રાયશ્ચિત કરું છું કે મારાથી આ ભૂલ માફ કરો.
હા હા હા.
મનસુખભાઈની માફી નથી માંગી, સંધુભાઈની માફી નથી માંગી. હકુભામાં કહે છે કે તે મનસુખભાઈની, મનસુખભાઈ ક્યાં કિંગ છે મનસુખભાઈની માફી માંગવી પડે?
ના ના, 100%.
અને સંધુભાઈ ક્યાં કોઈ કિંગ છે કે એની માફી માંગવી પડે?
ના ના, 100%.
આ સમાજની અંદર સત્ય શબ્દનું પ્રાયશ્ચિત કરવું હોય તો તમે તમારા શબ્દની માફી માંગો છો, તમારા ને તમારા શબ્દની, કોઈની નહીં.
100%.
મારાથી જ કદાચ કોઈ હોય તો ભૂલ થઈ હોય તો એ શબ્દનું પ્રાયશ્ચિત મારે કરવું જોઈએ કે ભાઈ કદાચ ઉતાવળમાં બોલાઈ ગયું હોય.
હા હા હા.
એમાં કઈ તમારે હું એમ કહું ભાઈ નાગદાનભાઈ કદાચ મારાથી આવું બોલાઈ ગયું હોય તો એની હું માફી ચાહું. બોલાઈ ગયું હોય એની, નાગદાનભાઈની નથી.
હા હા હા. ના ના, એ તો સાચી જ વાત છે. એ નથી.
બોલાઈ ગયું હોય એની માફી માંગુ છું. બાકી તા તો કે તમે મનસુખ ગોવિંદની માફી માંગી. અરે મારી માફી માંગવાનો હું એના લાયક જ નથી કે મારી માફી માંગો.
100%, 100%.
હું પોતે એવું કબૂલ કરું છું કે અમારી માફી માંગતા નહીં, અમે પામર માણસો છીએ.
હા હા હા.
કે અમે કોઈ મહાન માણસો નથી, અમે સંતોના સોર છીએ, અમે રામાપીરના સોર છીએ, અમે ત્રિકમના સોર છીએ, રવિના સોર છીએ, પહાડ રવિ ફોજ એના સોર છીએ. કે અમે એની સોરિયાવેલી વાતો તમારી પાસે કરો, કઈ માર ઘરે કારખાનું છે?
નથી નથી, 100%.
અમે મહાપુરુષોના ચોર છીએ. એટલે આવું હોય નાગદાનભાઈ, એટલે એને ઈ ખબર ન હોય, આકુમામાં ઉપડી પડ્યા ને એને કઈ ભાન નથી. અને વિજયસિંહ છે ને ક્ષત્રિય રજપૂત છે, એટલે અમે એને જે માફી માંગી ને એના શબ્દની માંગી છે, અમારી માંગી નથી.
નથી.
અને અમે માફી મંગાવવા પણ માંગતા પણ નથી કોઈને.
હા હા હા.
કોઈ માફી માંગે તમે ના પાડી, માફી છે ની માંગવાની હોય ભાઈ?
ના ના, સાચી.
એવું કયું ખરાબ કર્યું કે આપણે કોકની માફી માંગવી પડે?
ના, એ તો સાચી છે.
માફી એની હોય શબ્દની.
હા હા.
કે ભાઈ મારાથી કદાચ કોઈ ઉતાવળમાં શબ્દ, જે શબ્દ જો નથી જોતો એ બોલાઈ ગયો તો એની માફી માંગુ છું.
હા હા હા.
એટલે વિજયસિંહે કોઈ સમાજની માફી માંગી નથી, કોઈ વ્યક્તિની માફી માંગી નથી, એને માફી ખાલી એના શબ્દની માંગી છે ભગવાન બુદ્ધ વિશે કે મારાથી તમારી વિશે બોલાણું હોય તો એ શબ્દ હું પાછા લઉં છું.
હા
બાકી એમાં કઈ નથી. આ તો હકુભાઈ કઈ ખબર નથી, ટોકી બેહાડ્યું.
એ ભોરા માણસ છે બે, જો એક વખત તમારા સામે હકુભા ગાળો ગાળા
હવે એ હકુભાઈએ કીધું હવે મારો ઓડિયો આવે ને તો હું બે બાપ નો હોઉં. તો હવે હકુભાઈ કહેવાય તું બે બાપ નો છો કે એક બાપ નો? ઈ કહે
હા, એ સાચું.
બે બાપ નો જ છો. એવું હું આ ઓડિયો તમે ડિબેટ ચડાઈ ગયો કે હકુભા કાઠી તું બે બાપ નો જ છો, જો તું એક બાપ નો હો ને તો કલર બદલાવા નહીં કાકીડાને કોઈ.
હા હા, સાચી વાત.
હવે ઈ પોતે કબૂલ કરે સાહેબ, ડિબેટ એ હારા માણા હારે કરાય.
ના ના, એ તો સાચું. મને તમે અવારનવાર ફોન કરો છો કેમ કે ભલે આમ ગમે એમ હોય, હોવાણ કરશે, મજાક કરશે, પણ બીજું નહીં હોય.
તો ઉભા રહ્યો, મારા શબ્દ તમે જોઈ લ્યો ને તો તમને ખ્યાલ પડી જાય. અને શબ્દ સાંભળવા વાળા કે એક એક શબ્દ કરોડો રૂપિયાનો થાય સાહેબ.
ના ના ભાઈ, એક મારી વાતને ધ્યાનમાં દેશો.
શબ્દ હું
તમારા જે લુખો સોર્યા ને એને કહીજો કે ખોટી કોમેન્ટ ના કરો. હું કોઈનું ખોટું કરવા માટે નથી બેઠો. હું તમારી સામે જે બોલીશ ના એ ખોલે આમ કહીશ, વાહેથી નહીં હોય. નથી તમારી દુશ્મની, નથી તમે મારું કઈ પડાવી લીધું, નથી તમે મારું કઈ લઈ લીધું.
મને મને દાંત ચડે.
ખોટી કોમેન્ટ અને પછી મારો જીવ લેશે નહીં, પછી હું મા બેન સામે ગાળ બોલીશ.
તમે એકાબીજા ગાયરું બોલો છો, ગાયરું ન બોલાયેલા. એલા તમે કોમેન્ટોમાં એકાબીજા ગાયરું લખો છો એમાં કેને કેવું?
એટલે જ લખું છું એને વાંધો. હારો વિડીયો હોય, હારો ઓડિયો હોય તો એમાં ખોટી કોમેન્ટ કરે એટલે એનું હું બગાડવા જાઉં? એના બાપ તો મેં માર્યા નહીં, ના જોવો તો હું ક્યાં કહું છું મારો વિડીયો ખોલે.
એટલે ઈ છે ને ભાઈ, ઈ આખી મેટર અલગ છે. ઈ એકાબીજા તમે ગાયરું નો વ્યવહાર કરતા હો એટલે તમે કરો.
હમણાં લાઈવ થવાનું છે.
મારામાં એક ગાયર નહીં હોય જો મારે સાંભળો, મારી કોમેન્ટમાં અને ગાયરું દેવા વાળો હોય ને ઈ કોઈ દી એવી વાતમાં પડી જ નહીં. અમે ગાયરું દેવામાં ન આવે ભાઈ. મારા એક ઓડિયોમાં કોઈ દી અભદ્ર વાણી વાપરતો જ નથી.
ના ના, એ બરાબર.
તમને હું ચોખ્ખું ના પડું ભાઈ, ગાયર ન બોલતા ભાઈ સાહેબ.
હા હા,
હવે હકુભા મા બેન અમે ગાયરું દઈએ તો એના ઘરે મા બેન હોય, એના ઘરે દીકરીઓ કે એના ઘરે એની બાયું છોકરાની વહુ હોય છે કે નહીં હોય?
એટલું બધું તો ના બોલાય. ક્યારેક ક્યારેક હું બોલી ગયો છું, હું એટલું બધું નથી બોલતો.
એમને હકુભા કાઠીને હકુભા રહ્યા એ કાઠી થઈને, હું તો દેવી પૂજક કહું છું, પણ હકુભા દેવી પૂજકને તમે પૂછી લ્યો કે ભાઈ તમારા ઘરે છોકરાની વહુ હોય તો તમે આવી બાલું બોલો તો તમે કાઠીમાં આવો કે દેવી પૂજકમાં?
હા, ઈ હાચી.
અને દેવી પૂજકમાં ઓલો કરણ સાથળિયા કહે છે ઈ દેવી પૂજક કોઈ જ્ઞાતિ નથી. દેવી પૂજક જેટલા માતાની પૂજા સેવા પૂજા કરે બધા દેવી પૂજકમાં આવે.
એમાં કેમ ના હાલે. હા, એમ ના હાલે.
સમજી ગયા? એટલે હવે આ બધા લોકલ બ્રાન્ચમાં આવે એટલે લોકલ બ્રાન્ચ ને ચાઇનાનો માલ છે એની.